હેલો એવરીવન, તમારું બધાનું મારા યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે આપણે ઇંગ્લિશના પેપર વિશે થોડી ચર્ચા કરીએ. વિભાગ એ, બી, સી, ડી અને ઈ આવા પાંચ વિભાગ હોય છે. એમાં ખાસ આજે વાત કરવાની છે વિભાગ સી અને વિભાગ ડી વિશે. હવે વિભાગ સી અને વિભાગ ડી થઈને 15 માર્ક્સનું તમારું ગ્રામર આવે છે. આમ તો 24-25 માર્કનું, પણ ફંક્શન અને ગ્રામર બંને થઈને એટલે 30 માર્કનું થાય છે. તો 30 માર્કના ગ્રામરમાંથી 30માંથી 30 કેવી રીતે લાવવા એની વિશે વાત કરીશું, કેમ કે એ બહુ જ અગત્યનું છે તમને સારા માર્ક્સ અપાવવા માટે. અને બેઠા માર્ક્સ તેમાંથી તમને મળી જશે, કેમ કે પ્રશ્ન છે અને પ્રશ્નની સાથે સાથે જવાબ પણ તેમાં આપેલો છે, બરાબર? તો બહુ જ સરસ છે અને તમને આ જો 30 માર્કનું આવડી ગયું તો તમે પાસ તો થઈ જ જવાના છો. જે માર્ક્સ વધારે લાવવા માગે છે એ તો લાવવાના જ છે, એમનું ઇંગ્લિશ પાકું છે. તમારું જો ઇંગ્લિશ પાકું નથી તો આ ગ્રામર સેક્શનમાં તમે સારું સારુંમાં સારામાં સારું કરીને તમે સારા માર્ક્સ લાવી શકો છો. હવે એમાં શું આવે છે જોઈએ તો ભાઈ, ફિલ બ્લેન્ક્સ એટલે કે ખાલી જગ્યા પૂરવાની આવે છે, બરાબર? એકદમ સિમ્પલ છે, એમાં ખાલી જગ્યા પૂરવાની આવે છે. પછી કે find the words having a nearest meaning, એટલે કે સિનોનિમ્સ, સમાનાર્થી શબ્દો શોધવાના છે. સમાનાર્થી શબ્દો આવે પણ છે, ત્રણ શબ્દો હશે 3 માર્ક્સના, બરાબર? પછી શું આવે છે? મેચ the language function, એ પણ 3 માર્ક્સનું છે, બહુ જ સરસ છે. પછી છે conjunctions, but, because and so that, એવું બધું જે આવે છે એ કન્જક્શન્સ પણ બહુ જ સરસ છે અને તમને એ પણ સરસ રીતે આવડી જશે. તો ટોટલ 30 માર્કનું છે અને આ ગ્રામરને તમે સારી રીતે કરજો, કેમ કે આ બહુ જ અગત્યનું છે તમને સારામાં સારા માર્ક્સ અપાવવા માટે. અને પાસ થઈ જાય એની માટે તો ખાસ જરૂરી છે. જે લોકો પાસ જ થઈ જાય, એવરેજ છોકરાઓ છે, એમની માટે આ ખાસ જરૂરી છે કે તમારે આ કરવું જ પડશે. તો હું એવું માનું છું કે તમે બધા આમાં સારું કરશો અને પાસ થશો. તો બધાને ઇંગ્લિશના પેપર માટે મારા તરફથી બેસ્ટ ઓફ લક, એટલે કે બેસ્ટ ઓફ લક.